ખેડૂત મિત્રો નમસ્કાર. Kena seeds Gomti કાકડી F1 hybrid Gomti કાકડી આ તમે જોઈ શકો છો. આ ખૂબ જ ખૂબ જ જબરજસ્ત એનું પરફોર્મન્સ. આ 45 દિવસે કાકડી ચાલુ થઈ જાય છે. આ ફ્રૂટની ક્વોલિટી બતાવજો ભાઈ ઝૂમ કરીને. આ જો ફ્રૂટની ક્વોલિટી, એક સમાન ફ્રૂટ જે માર્કેટમાં એક નંબર ચાલે છે. મલ્ચિંગની અંદર વાલોડ તાલુકાના ઉમરકુઈ ગામની અંદર આ ધવલભાઈએ કાકડી બનાવેલી છે. આજે છઠ્ઠો વારો છે આ કાકડીનો. 18 પેકેટ 10 ગ્રામના લઈ ગયેલા હતા, 180 ગ્રામ. આ બતાવજો ખેતર ટોટલી મલ્ચિંગની અંદર આ કાકડી બનાવેલી છે. 26 જબલા નીકળેલા છે 20 કિલોવાળા ગોમતી કાકડી કેના સીડ્સની. આ એની કલર ક્વોલિટી તમે જોઈ શકો છો. મુખ્ય ખાસિયત એ છે ગોમતી કાકડીની 45 દિવસે ચાલુ થાય અને અન્ય કાકડીનું જે બિયારણ મળે છે માર્કેટની અંદર અન્ય કંપનીનું, એની સરખામણીએ આનો ફ્રૂટનો વજન 160-70 ગ્રામ જેટલો વજન હોય છે આનો એક ફ્રૂટની અંદર. આ તમે જોઈ શકો છો કાકડીની ક્વોલિટી બતાવજો ભાઈ ઝૂમ કરીને, ગોમતી કાકડી કેના સીડ્સની. અને બીજી મુખ્ય ખાસિયત એ છે આની અંદર 120 દિવસ સુધી તમે આ વેરાયટીને ખેતરમાં ઊભી રાખી શકો છો, તોડી શકો છો. ખૂબ જ એનું જબરજસ્ત પરફોર્મન્સ. આ બતાવજો જબલા, આજે જો ભરાયેલા છે જબલા, માલ નીકળેલો છે 20-20 કિલોવાળા છે આ બધા જબલા. આપણે એવું કહી શકીએ 520 કિલો જેટલો માલ અહીંયા નીકળેલો છે ગોમતી કાકડીનો. અને અત્યારે માર્કેટમાં 600-700 રૂપિયા મણનો ભાવ ચાલી રહેલો છે. ઉમરકુઈ ગામ, વાલોડ તાલુકાનું ગોમતી કાકડી. આ જોઈ શકો છો તમે માલ 26થી 27 જબલા નીકળેલા છે. આ 2 નંબરના જબલા પાછળ છે. ખૂબ જ એનું જબરજસ્ત પરફોર્મન્સ છે ગોમતી કાકડીનું. ફરી એક વખત તમને જણાવી દઈએ એની મુખ્ય ખાસિયત, 40થી 45 દિવસે કાકડી ચાલુ થાય છે. ઠંડી અને ગરમી બંને સહન કરી શકે એવી આ વેરાયટી છે. અને આ ભાઈએ જે મલ્ચિંગની અંદર બનાવેલી છે, બરાબર, તે મલ્ચિંગની અંદર પણ તમે આને બનાવી શકો છો. બતાવજો આ માલ.